વડોદરા નવાપુરામાં પીવાના પાણીની નવી લાઇન મુદ્દે સ્થાનિકોમાં નારાજગી ઉઠવા પામી હતી. વડોદરા નવાપુરામાં દૂષિત પાણીની સમસ્યા હલ કરવા માટે નવી પાઇપલાઇન નંખાઈ રહી છે, ત્યારે પાણીની પાઇપલાઇન નંખાતા સ્થાનિકોના મતે પાંચ વર્ષ પહેલા જ અહીં નવી લાઇન નાખવામાં આવી હતી, પરંતુ ફોલ્ટ શોધવાને બદલે સીધી જ નવી લાઇન નાખવાથી સ્થાનિકો નારાજ હોવાનું સામે આવ્યું હતું. જેમાં કૈલાસ સૂર્યવંશીએ આ કામગીરીની જરૂરિયાત અને ખર્ચ સામે અનેક સવાલો ઉઠાવ્યા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા આ કામગીરીને લઈ પાલિકાના તંત્ર સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી.
વોર્ડ નંબર તેરમાં નવાપુરા રબારીવાડથી ગોદડિયાવાડ નંબર બેમાં જે વર્ષોથી પાણીની સમસ્યાનો પ્રોબ્લેમ હોય છે કે ત્યાં છે ને બધા સ્લમ વિસ્તારમાં બધા ગોદડિયા, પછી બિલકુલ બધા ગરીબ જેને કે જે ઝૂંપડા ઝૂંપડાવાળા એ બધા ત્યાં રહેતા હોય છે. હવે ત્યાંથી છે ને હવે પાંચ કે છ વર્ષ પહેલાં આપણે પાણીની નળિકા નવી નાખવામાં આવેલી. હવે આ એન્જિનિયરોને એનો ફોલ્ટ મળતો નથી, જે ગંદુ પાણી આવે છે અને જે પાણીનું પ્રેશર આવે છે એનો એ લોકોને જે પ્રોબ્લેમ મળતો નથી. પ્રોબ્લેમ નહીં મળવાના કારણે આ લોકો દર પાંચ પાંચ વર્ષે કોઈને કોઈ ઉપરલા અધિકારી, કોઈ આપણે કાઉન્સિલરથી લઈને એ બધાને કોટામાંથી આ લોકો કહે ભાઈ હવે આ ફોલ્ટ નથી મળતો એટલે આપણે નવીન નળિકા નાખી દો.
શેનું કામ ચાલુ છે ત્યાં આગળ?
પાણીની નળિકાનું અત્યારે છ વર્ષ પહેલાં નાખી હતી. હવે એ લોકોને તે વખતે બી ફોલ્ટ નહોતો મળ્યો, હવે ફરી હમણાં ચાલુ કર્યું છે. અને પાછા કોન્ટ્રાક્ટરો જે છે એ બધા આઉટસાઇડના છે, બધા અમદાવાદથી લઈને હવે એ લોકોને બી અમે તમારા માધ્યમથી કોર્પોરેશન કોર્પોરેશનના કમિશનરને એમનું કહેવા માગું છું કે આજે એન્જિનિયરો છે છે જે કોન્ટ્રાક્ટવાળા, હવે એમની પાસે સિવિલનું લાઇસન્સ છે કે નથી? અને આ જે છે સોહમ પટેલ વોર્ડ નંબર તેરનો જે એન્જિનિયર છે, હવે એને બી ખબર નથી પડતી કે શું છે શું નથી. તો એ તો મેં કાલે ફોન કર્યો તો એ ફોન ઉપાડીને સીધો મૂકી દીધો. હવે આ લોકો
સર, સામે સામે ચોમાસું છે અને એવા ટાઈમે તમારા વિસ્તારમાં ખોદકામ થયું છે, શું થયું છે?
ખોદકામ થયું છે અને ત્રણ ચાર મહિનાથી તો રીતસરનું ગંદુ પાણી, પેલું કાળું પાણીને એના અંદર જીવડા નીકળે છે.
તો પછી ખોદકામ થઈ ગયું તો હવે ચોમાસામાં તકલીફ નહીં પડે ત્યાં આગળ વિસ્તારમાં લોકોને?
અરે આ લોકોને પહેલી વાત એન્જિનિયરોને એ જ નહીં ખબર પડતી કે આ લાઈન ક્યાં જાય છે અને ક્યાંથી ક્યાં નાખવાની છે. ત્યાં વરસાદી ચેનલ, ડ્રેનેજની લાઈન અને પાણીની લાઈન એક જગ્યા બધું ભેગું થાય છે. હવે ત્યાંથી એ લોકોને કટિંગ કરીને હાલવાની કે નથી હાલવાની, હવે એ લોકોને એ જ નથી ભાન. તો પછી આગળ આ લોકોને પ્રજાનું કામ શું કરવાના છે આ લોકો? આજે એન્જિનિયરો જ આવી રીતના ડફોડ જેવી કામગીરી કરતા હોય, જે પાંચ પાંચ વર્ષે છ છ વર્ષે આવી રીત અને ખોટા ખોટા રૂપિયા બગાડતા હોય જે પ્રજાના, જે પ્રજા વેરો ભરે છે ત્યારે તમને પગાર મળે છે અને એ જ એના અંદરથી તમે આ નળિકાને એ બધું નાખતા છો કે ભાઈ ખોટા ખોટા.
ભ્રષ્ટાચાર?
હે બિલકુલ કહેવાનો મતલબ બિલકુલ બિલકુલ ભ્રષ્ટાચાર એટલે બહુ મોટો ભ્રષ્ટાચાર છે આ લોકો.
શું?